રાજકોટમાં સત્યાવીસ વર્ષ બાદ ફરી ભારત New Zealand match. Rajkot S C A સ્ટેડિયમમાં ચૌદમીએ ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડ મુકાબલો. Rajkot પહોંચશે ભારત અને ન્યૂઝીલેન્ડની ટીમ. નિરંજન શાહ સ્ટેડિયમમાં સત્યાવીસ વર્ષ પછી આ વનડે મેચનું આયોજન કરવામાં આવ્યું છે અને રાજકોટમાં ચાર્ટર્ડ પ્લેનથી બંને ટીમો આવશે. ચૌદ જાન્યુઆરી રાજકોટમાં ભારત વર્સિસ ન્યૂઝીલેન્ડની મેચ છે. બંને ટીમ આવતીકાલે નેટ પ્રેક્ટિસ કરશે.
ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની સિરીઝ યથાવત ચાલુ રહી છે. પહેલો મેચ ભારતે જીત મેળવી લીધી છે અને બીજો મેચ છે તે રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમની અંદર રમાવા જઈ રહ્યો છે. હેમાંશુભાઈ છે, સીધા તેમની સાથે વાત કરશું. હેમાંશુભાઈ, બીજો મેચ રાજકોટની અંદર, મારે વાત કરવી છે, ભારત અને ન્યૂઝીલેન્ડ કેટલા વર્ષ પછી રાજકોટમાં રમવા આવી રહ્યા છે વન ડે મેચ, શું કહો છો?
વન ડે ઇન્ટરનેશનલ ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ વચ્ચે છેલ્લો ઓગણીસો નવ્વાણુંમાં રાજકોટમાં રમાણો હતો, જે રાજકોટ ખાતે માધવરાજ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર રમાણો હતો. નિરંજન શાહ સ્ટેડિયમ ઉપર આ પહેલીવાર રમાઈ રહેલ છે. આની પહેલાં ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ ટી ટ્વેન્ટીમાં આ જ સ્ટેડિયમમાં બે વચ્ચે ગેમ થઈ હતી, પણ તે ટી ટ્વેન્ટીની હતી. હવે વન ડે ઇન્ટરનેશનલ આ પહેલી વાર આની પર રમાશે.
ખાસ હેમાંશુભાઈ, જે રીતના વન ડે ઇન્ટરનેશનલ અને ટી ટ્વેન્ટી આમાં જે તફાવત રહ્યો છે, આ વખતે જે વન ડે રમાઈ રહ્યો છે તેમાં કયા પ્રકારનું ચેન્જીસ રહી શકે છે? કારણ કે જે રીતના ટી ટ્વેન્ટીમાં ફાસ્ટ રમવાનું હોય છે, વન ડેમાં એ રીતના, શું કહો છો ખાસ?
ના, તમે જોશો તો દરેક ફોર્મેટમાં અત્યારના બહુ પોઝિટિવ અને એગ્રેસિવ ગેમ થઈ ગઈ છે. આજે ટી ટ્વેન્ટી અને વન ડે તો બહુ પોપ્યુલર ફોર્મેટ છે, પણ આ વન ડેમાં અત્યારના વધારે ઉત્સાહ, જે જે ટીમ ઇન્ડિયા જે એકદમ સ્ટ્રોંગ ટીમ છે વર્લ્ડની, એને લીધે વન ડેમાં પણ એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ચોક્કસપણે એક બહુ પોઝિટિવ અને એગ્રેસિવ ગેમ જોવા મળશે.
એક ઓગણીસો નવ્વાણુંનો રેકોર્ડ ન્યૂઝીલેન્ડ પોતે જ વડોદરામાં તોડ્યો છે. શું લાગે છે, આ રાજકોટમાં પ્રથમ વખત વન ડે બંને વચ્ચે નિરંજન શાહ સ્ટેડિયમમાં રમાઈ રહ્યો છે, શું લાગે છે?
સૌથી પહેલાં તો ઘણું બધું એક્સાઇટમેન્ટ છે, ક્રિકેટ રસિકોમાં આનો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બંને ટીમ બહુ સારી છે, પણ ચોક્કસપણે આપણને બધાને તો ચોક્કસ ઇન્ડિયાની ટીમ જે આજે સારા એવા સુપરસ્ટાર્સથી ભરેલી છે, તો એ ટીમનું પરફોર્મન્સ તો ચોક્કસપણે આ સ્ટેડિયમ ઉપર સારું રહેશે.
ખાસ ટીમ ક્યારે આગમન થશે, નેટ પ્રેક્ટિસ અને શું તૈયારીઓ? ખાસ
આજે બપોરે બરોડાથી બંને ટીમો ચાર્ટર્ડ ફ્લાઇટમાં સાથે રાજકોટમાં એમનું આગમન થશે. બંને ટીમો કાલે એમની નેટ પ્રેક્ટિસીસ છે અલગ અલગ ટાઈમે, અને પરમ દિવસે મકર સંક્રાંત જેવા મહાપર્વમાં આજે આ બંને ટીમનો સરસ મેચ થશે.
ટિકિટ્સની વાત વાત કરીએ તો કેટલા પ્રેક્ષકોની આશા, જે રીતના અત્યારથી બુકિંગ પણ હાઉસફુલ જોવા મળી રહ્યું છે?
એ જે જાણો છો કે આ સ્ટેડિયમની અબાઉટ ઓગણત્રીસ હજારની કેપેસિટી છે. અત્યારના ચોક્કસપણે લાગે છે કે આ ફૂલ હાઉસ રહેશે.
તો હતા હેમાંશુભાઈ, જે રીતના બંને ટીમનું છે તે આજે રાજકોટની અંદર આગમન થશે, આવતીકાલે નેટ પ્રેક્ટિસ કરવાના છે અને ચૌદ તારીખે જે રીતના પતંગો ઉડશે એ જ રીતના સ્ટેડિયમની અંદર દડાઓ ઉડતા જોવા મળવાના છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.